1 જાન્યુઆરી સુધી હવામાન વિભાગે રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી, જેના પગલે રાજ્ય કૃષિ વિભાગે પણ પાકને નુકસાનથી બચાવવા માટે ખેડૂતો માટે માર્ગદર્શિકા જાહેર કરી, જેમાં ખેડૂતોને ઉત્પાદિત પાક, ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લા હોય તો તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવાની અપીલ કરાઈ. આ સિવાય પાકને પ્લાસ્ટિક અથવા તાડપત્રથી યોગ્ય રીતે ઢાંકવો, પાકની ફરતે માટીનો પાળો બનાવવાની સૂચના અપાઈ. ખાતર અને બિયારણનો જથ્થો પલળે નહીં તે મુજબ સુરક્ષિત રાખવા, જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ આ સમયગાળામાં ટાળવાની સૂચના અપાઈ. એપીએમસીમાં પણ અનાજ અને ખેત પેદાશોને ઢાંકીને અથવા શેડ નીચે સુરક્ષિત રાખવાની સૂચના આપવામાં આવી. કમોસમી વરસાદની આગાહીને પગલે જામનગરની હાપા માર્કેટ યાર્ડે પણ કરી જાહેરાત. સાવચેતીના ભાગરૂપે મગફળી, લસણ, ડુંગળી, મરચાની આવક પર હાલ પૂરતી બંધ રાખવામાં આવી. આગામી નવી જાહેરાત ન થાય ત્યાં સુધી ખેડૂતોને જણસ લઈને યાર્ડ ન આવવાની અને યાર્ડમાં ખુલ્લામાં પડેલ તમામ જણસોને સુરક્ષિત સ્થળે રાખવા વેપારીઓ અને ખેડૂતોને સૂચના આપવામાં આવી. તો મોરબી માર્કેટ યાર્ડના સત્તાધીશોએ પણ ખેડૂતોને સાવચેતી રાખવાની અપીલ કરી. પોતાની જણસને તાડપત્રીથી ઢાંકીને લાવવા તેમજ જણસ ઉતર્યા બાદ ઢાંકીને રાખવાની અપીલ કરાઈ. તો વેપારીઓને પણ પોતાનો માલ ગોડાઉનમાં લઈ લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો.